જેવી રીતે તમારા દીકરાનું નામ આવ્યું હતું અમરસિંહભાઈનું ફરિયાદ આરોપી તરીકે, તો શું આખી ઘટના હતી એની અંદર અને કે ફરિયાદમાં સાચું છે કે ખોટું છે આ?
અમરસિંહભાઈનું જે નામ આવ્યું, એકચ્યુઅલી અમારી એ ફેક્ટરી છે અમારા પરિવારની છે અને એ ફેક્ટરી બંધ પડી હતી, કોઈ મશીનરી અંદર નહોતી, ખાલી વેરહાઉસ જ હતું, એટલે અમે ભાડે આપેલી છે. હવે ભાડાવા તો શું કરે છે એની અમને કાંઈ ખબર નથી. આપણે ભાડે આપ્યા પછી આપણને કાંઈ ખબર ન હોય, એટલે હવે એને ભાડે રાખ્યા પછી આ લોકોએ શું કર્યું છે એ અમે કાંઈ જાણતા નથી. એટલે એકચ્યુઅલી આમાં હકીકતમાં અમે બધા નિર્દોષ છે. અમે ભાડે આપ્યું હતું એટલે આ પ્રશ્નો બધાય થયા છે. એમાં પણ અમે 10મા મહિનામાં એને નોટિસ આપી હતી કે ફેક્ટરીમાં અમારે નવું ડેવલપિંગ કરવાની ઈચ્છા હતી કે ભાઈ હવે તમે આપણો આ ભાડા કરાર પૂરો થાય છે 11મા મહિનામાં, તમે ખાલી કરી દો. પણ એને આજકાલ આજકાલ કરતાં થોડા સમય કાઢી નાખ્યો. એટલે અમારી એક જ વાત છે કે આમાં અમારો કોઈ દોષ નથી. અમે ફેક્ટરી ભાડે આપી હતી, ભાડું વાતે શું કર્યું એ અમે જાણતા નથી. એટલે અમે આજે આ બધી રજૂઆત કરી છે અને બધાએ શાંતિપૂર્વક અમારી રજૂઆત સાંભળી છે. એટલે અમારો પ્રશ્ન એટલો જ છે કે અમે આમાં નિર્દોષ છે અને અમને આની અંદર સજા થાય એ બરાબર નથી. એટલે સવારે પણ મેં આ ઇન્ટરવ્યૂ આપ્યું હતું, અટાણે પણ મારી આ જ વાત છે કે અમે ફેક્ટરી ભાડે આપી હતી, અમારો આમાં કોઈ દોષ નથી. આભાર.
આના જે કંઈ ડોક્યુમેન્ટ નહીં હતા એ તમે સબમિટ કરી દીધા?
હા, અમે જે ભાડા કરાર છે અમારો, એની હારે એગ્રીમેન્ટ છે, એ એગ્રીમેન્ટ પણ અમે સબમિટ કરી દીધો છે. સાહેબે અત્યારે માગ્યા હતા બેક ડોક્યુમેન્ટ કે અમે વચમાં અમને ટોલ નાકાવાળાએ એવું કીધું કે તમે આ મેન રોડ ઉપરનો ગેટ બંધ કરો. એટલે અમે કોર્ટમાં ગયા હતા કે ભાઈ અમારો આ ગેટ ટોલ નાકું આવ્યા પહેલાંનો છે, ટોલ નાકું અમારા ફેક્ટરી પછી આવ્યું છે, એટલે એ એની કોપી માગી છે, એની અમે રજૂ કરશું. Thank you.
બાપા, શું કહેશો જે ઘટના સામે આવી છે, તમારો કયો પ્રકારનો પક્ષ છે?
આમાં વાત એમ છે કે આ જે 2 દિવસથી આ છાપામાં આવે છે એ ફેક્ટરી અમારા પરિવારની છે.
એકચ્યુઅલી એ ફેક્ટરી અમે ભાડા કરારથી ભાડે આપેલી છે. ફેક્ટરી બંધ પડી હતી એટલે ભાડે આપેલી છે. હવે ભાડું એ શું કર્યું હોય અમને કોઈને ખબર નથી. અને આ જે ભાડા કરારની જે વાત હતી એટલે કાલે પોલીસ ખાતાને પણ ભાડા કરારની કોપી આપી દીધેલી છે. આપણે આ ફેક્ટરી ભાડા કરારથી આપેલી છે. આ ફેક્ટરીમાં આપણે ભાડે આપ્યા પછી એટલે એમાં શું કરતા હોય એની અમને કોઈને કાંઈ ખબર નથી. હકીકતમાં આ ફેક્ટરી આપણે ભાડે આપેલી છે અને એ કાયદેસર ભાડા કરારથી આપેલી છે.
હાલો, પૂછો બીજું.
બાપા, ખાસ કરીને આપે પોલીસને હવે આપણે કાયદાકીય પ્રક્રિયા કઈ રીતે અનુસરવાના છીએ? આપના પુત્ર કઈ જગ્યાએ છે, શું કહેશો?
હવે પોલીસે તો એની રીતે એને જ્યારે કંઈ ફરિયાદ લખાવી હોય અને ફરિયાદ કરી હોય તો હજી આપણે કોઈ પોલીસ ખાતામાં ગયા નથી. હું આજે એને મળવા જવાનો છું અને આપણી જે બધી હકીકત છે એ હકીકતની એને જાણ કરશું.
આ ભાડું છે જેને આપી હતી એ કોણ છે અને એને કઈ એવી વાત થઈ હતી કે શેના માટે ભાડે જોઈ છે કે એવી કોઈ?
બાપા, ભાડે તમે
ના, આપણે એવી કોઈ તેદી એને ભાડે દીધી તેદી થતી નહીં. આ ફેક્ટરીમાં તો ભાડે રાખતા હોય છે ઘણા બધા, કોઈ માલ ભરવા રાખતા હોય છે, લોડિંગ કરવા, અનલોડિંગ કરવા. ખાલી ફેક્ટરીની અંદર કોઈ મશીનરી હતી નહીં, ખાલી શેડ હતો. એટલે એને એવી કોઈ આપણે ભાડે આપી તેદી કોઈ ચોખવટ કરવામાં આવી નહોતી.
બાપા, એની આપે ભાડે આપી ત્યારે કરારમાં કોઈ લખેલું હતું અથવા તો આ રીતે જે વાહનો પસાર થતા હતા એ આપના પુત્રની જાણમાં અથવા તો કોઈ પરિવારની જાણમાં હતું?
બિલકુલ બિલકુલ કાંઈ આવું અહીંથી આમાંથી વાહન પસાર કરવા કે આના તમારે કાંઈ આનું ઉઘરાણું કરવું એવું કોઈ પણ આપણે કાંઈ એવું લખાણ કરેલું નથી. અને એવી આપણને ક્યારેય શંકાય પણ નહોતી અને ખ્યાલય નહોતો આ શું કરવાના છે. આપણે તો એને ભાડે જોતી હતી એટલે ભાડાના ભાવથી એક આપણે એને આપી હતી.
જેરામભાઈ, કેટલા સમયથી ભાડા આપી હતી, કેટલા ટાઈમ માટે ભાડા કરાર કરેલો હતો?
11 મહિનાનો લગભગ ભાડા કરાર છે. એકચ્યુઅલી તો હું છે ને તમને બધાને ખબર છે કે હું રિટાયર છું, પણ લગભગ 11 મહિનાનો ભાડા કરાર છે. એમાંય અમારે જરૂરિયાત હતી એટલે છેલ્લા લગભગ 10મા મહિનામાં એને નોટિસ પણ આપી હતી કે હવે અમારે ભાડા કરાર કેન્સલ કરવો છે.
બરોબર.
તમે સામે કોઈ કાર્યવાહી,
આવું કોઈ જાણ થઈ હતી બાપા કે આની અંદરથી આ લોકો વાહન પસાર કરે છે, ખોટો ટોલ નાકું ઊભું કર્યું, આપને ક્યારેય પરિવારમાં?
ના, એવી ક્યારેય આપણને કોઈ જાણ નથી થઈ.
આ ભાડુઆતો સામે તમે હવે સામે કોઈ કાર્યવાહી કરશો? કારણ કે તમને આ રીતે અનલોડિંગ ને તમે જે કીધું એ રીતે ભાડો કરાર કરીને આ રીતે ગેરકાયદે પ્રવૃત્તિ તમારી જગ્યામાં કરતા હતા, તો હવે તમે સામે કોઈ કાર્યવાહી કરશો?
હવે આ કાયદાનો વિષય છે. હવે કાયદાકીય શું કરવું પડે એ વિચારશું.
જેરામભાઈ, એક એવી પણ વાત સામે આવી રહી છે કે આપના પુત્ર અમરસિંહભાઈ છે, તેમનું આમાં ટકાનો ભાગ હતો. હકીકત શું?
ત્યાં સ્થાનિક એવી વાત હતા.
તમારે શું ચર્ચા, પારિવારિક શું ચર્ચા થઈ છે તમારા પુત્ર?
હકીકતમાં અમરસિંહભાઈનો આમાં કોઈ ઇન્વોલ્વમેન્ટ જ નથી. અમરસિંહભાઈ આ કંપનીમાં કોઈ ડાયરેક્ટર નથી, મેનેજિંગ ડિરેક્ટર નથી. અમરસિંહભાઈ મારી બીજી ફેક્ટરી જેટ ગ્રેનાઇટો છે એમાં બેસે છે. આમાં એનું કોઈ જાતનું ઇન્વોલ્વમેન્ટ નથી. એને આની હારે કોઈ લેવા દેવા નહોતા આ ફેક્ટરી હારે.
તો પોલીસે કેમ એનું નામ દાખલ કર્યું ફરિયાદમાં?
હવે એ તો એને કોઈ ફરિયાદે લખાવ્યું એટલે કર્યું હોય.
ભાડા કરાર અમરસિંહભાઈ નામનો હતો?
ના,
આમાં પોલીસ ખુદ ફરિયાદી બની છે, તો આપ આવતા દિવસોની અંદર એ લોકોને કઈ રીતે સહકાર અથવા તો ભાડા કરાર કે શું?
હવે એ કાયદાનો વિષય છે ને કાયદાની પરિભાષા છે, એની હારે આપણે ચર્ચા કરશું.
જયરામ બાપા, આપ શીર્ષક ઉમિયાધામ સાથે પણ જોડાયેલા છો. આવડું મોટું તમારું કડવા પાટીદાર સમાજમાં નામ પણ છે અને આવો કેસ થાય આને લીધે ક્યાંક શાખને નુકસાન પણ પહોંચે,
100%. પણ હવે આપણે ભાડે દીધું હોય ત્યારે આપણે આવી કલ્પના ના હોય.
એટલે આપ કોઈ દાવો કે કોઈ
હા, આપણે આવા કોઈ ઈરાદાથી કે આવા કોઈ ઓલાથી આપ્યું નહોતું. આપણે તો રેગ્યુલર ઘણા બધા લોકો ભાડે આપતા હોય છે, એ રીતે આપણે ભાડે આપેલું.
બાપા, આપ સૌરાષ્ટ્ર ગુજરાતના એક મોટા સમાજના આગેવાન છો, આ પ્રવૃત્તિને આપ કઈ રીતે મૂલવો છો?
બિલકુલ ખરાબ, બિલકુલ હું આ પ્રવૃત્તિને આપણે એને કોઈ support આપતા નથી. બરાબર? Thank you.
Vaghasiya toll નાકા પાસે ટોલ ટેક્સ ઉઘરાવવા બાબતના જે સમાચાર હતા તે બાબતે જણાવવાનું કે બામણબોર કચ્છ નેશનલ હાઈવે પર ગામ વઘાસિયા, તાલુકો વાંકાનેર ખાતે Safeway Construction Bamanbor Tollway Private Limited દ્વારા સંચાલિત ટોલ નાકું કાર્યરત છે, જે ટોલ નાકાથી અંદાજિત 400 મીટર દૂર મોરબીથી વાંકાનેર તરફ જતા ડાબી બાજુ આવેલ વ્હાઇટ હાઉસ સિરામિકમાંથી કેટલાક વાહનો, નાના મોટા વાહનો ટોલ ટેક્સ ભર્યા સિવાય પાસ થતા હોવાનો અને આ ઉપરાંત જે ટોલ નાકું આવેલું છે એનાથી અંદાજે 700 મીટર દૂર મોરબીથી વાંકાનેર તરફ જતા જમણી બાજુએ વાંકાનેર તાલુકાના વઘાસિયા ગામ તરફ જવાનો કાચો રસ્તો છે, જે વાહનનો ઉપયોગ કરી નાના અને મોટા વાહનો ટોલ ન ભરી બાયપાસ કરી અને વૈકલ્પિક રસ્તા તરીકે ઉપયોગ કરવાની ફરિયાદ જે મળેલી તે અંતર્ગત ડીવાયએસપી અને એસડીએમ કક્ષાની ટીમ દ્વારા તપાસ કરવામાં આવેલી અને જે વસ્તુ ધ્યાન પર આવેલી અને કદાચ આ જે રસ્તો છે અને એના લીધે જે વિડીયો ક્લિપિંગ બી મીડિયામાં આવેલા છે, જે વાહનો પસાર થતા હોય અને જે ટોલનો બાયપાસ થઈને ચોરી કરતાનું ધ્યાન પર આવેલું, એ અન્વયે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવેલી છે.
તમારા હાથે હજી તમારા હાથે તમારા હાથે દેખાય. પોણી પોણી કેટલા તમે પોણી
આ ઉપરાંત નેશનલ હાઈવે ઓથોરિટી અને જે ટોલ ટેક્સ બૂથ એજન્સી છે તેમના દ્વારા પણ કેટલીક કાર્યવાહી કરવાની થાય છે તે અંગેની સૂચનાઓ તેમને આપવામાં આવેલી છે.
સર, કયા પ્રકારની કાર્યવાહી ટોલ નાકા વાળા એમને કરશે, શું કહેશો સર આ લઈને?
ટોલ નાકાવાળાની પ્રાથમિક જવાબદારી હોય છે કે જે નેશનલ હાઈવે હોય, નેશનલ હાઈવેની બંને બાજુ જે નેશનલ હાઈવે ઓથોરિટીની માલિકીનો રસ્તો હોય છે, તે અંતર્ગત કોઈ એવો બિન અધિકૃત પ્રવેશ કરતા રસ્તાઓ હોય તો તેને બંધ કરવાની અને તેની સામે કાર્યવાહી કરવાની, એને શોકોઝના નોટિસ આપવાની અને એમને પણ દંડકીય કાર્યવાહી કરવાની જે સત્તાઓ આપવામાં આવેલી છે, જે અંતેની કાર્યવાહી ટોલ ટેક્સ એજન્સી અને નેશનલ હાઈવે પણ સંયુક્ત રીતે કરવાની છે.
હાઈવે ઓથોરિટીએ પત્ર લખીને જાણ કરી હતી પોલીસ પ્રશાસન અને જિલ્લા વહીવટી તંત્રને કે અહીંયા આ પ્રકારના ટોલ ટેક્સની બાજુમાં આ પ્રકારના ગોરખ ધંધા ચાલે છે, પણ કોઈ કાર્યવાહી નથી થઈ, આવું એ હાઈવે ઓથોરિટીએ પણ જણાવ્યું.
જ્યારે પણ નેશનલ હાઈવે ઓથોરિટી અને ટોલ ટેક્સ ઓથોરિટી દ્વારા અમને રજૂઆત કરવામાં આવેલી ત્યારે જે તે સમયે ઇમિડિયેટ એમની સાથે જ ટીમ મોકલી અને તપાસ કરવામાં આવેલી, પણ એમના કેટલાક એમની મર્યાદાઓ હતી કે જે કંઈ હોય, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ કે ટોલ ટેક્સના અધિકારીઓ છે જે તપાસ ટીમની સાથે જવા માગતા ન હતા, તેમ છતાં વહીવટીતંત્રની ટીમે જે તે સમયે પણ પગલાં લીધેલા જ અને જે રસ્તો હતા એમને રસ્તામાં કાપી અને આપણે જે રસ્તો બંધ કરવાના બી પ્રયાસ કરેલા, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીને જે તે સમયે સૂચના પણ આપેલી કે આપ આ અંગે પોલીસ ફરિયાદ દાખલ કરી શકો છો કોઈની વિરુદ્ધ, ત્યારે પણ તેઓએ કોઈ પોલીસ ફરિયાદ દાખલ કરવાની નોંધ ન લીધી હતી અને તેમણે કોઈ એ બાબતની લેખિત ફરિયાદ પણ આપવાની ના પાડેલી.
સાહેબ, જે અમરસિંહભાઈ પટેલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે એમાં જેરામભાઈ પટેલ જે ઉમિયાધામના પ્રમુખ છે તેમના પુત્ર છે, આ વાત કેટલી હદે યોગ્ય છે?
જે પોલીસ ફરિયાદ દાખલ થઈ છે એના બાબતે હું એસપી સાહેબને વિનંતી કરીશ કે એ આપને
વાંકાનેર સિટી પોલીસ સ્ટેશનમાં આ બાબતે એક પોલીસ ફરિયાદ ટોટલ 5 લોકોના અગેન્સ્ટમાં નામજોગ અને એના સાથે જે લોકો આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા એવા અજાણ્યા માણસો વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવેલી છે અને આ બાબતની જે તપાસ છે એ અત્યારે હાલ ચાલુમાં છે.
સર, 16/6/2023ના રોજ એક વાંકાનેર સિટી પોલીસને જે ટોલ ટેક્સના જે સંચાલકો છે એમને દરેક લેખિતમાં એક અરજી આપવામાં આવી હતી, એ બધી શું કાર્યવાહી સર થઈ હતી?
એ અરજી બાબતની તપાસ અત્યારે હું કરાવું છું કે એ અરજી ઉપરથી પોલીસ સ્ટેશન તરફથી શું કાર્યવાહી કરવામાં આવેલી છે, પણ જે પ્રમાણે જાણ થઈ છે રૂબરૂમાં એના જે ટોલના સંચાલક છે એ ક્યારેક પણ એવા એફઆઈઆર દાખલ કરવા માટે, ઇવન આપ આજના કિસ્સામાં પણ જો સવારે એવી ન્યૂઝ આવ્યા પછી જ્યારે પોલીસની ટીમ એ સંચાલક પાસે એની ફરિયાદ લેવા માટે ગઈ હતી ત્યારે એના પાસે ઓથોરાઇઝેશન નથી અથવા અધિકૃત કોણ અધિકારી એમાં ફરિયાદ કરશે, આ બાબતના ઘણી બધી એના ઇસ્યુઝ હતા. એના પછી આપને પોલીસ તરફથી ફરિયાદી બનીને આ ફરિયાદ દાખલ
સર, આ બાબતે
1.5 વર્ષથી આ ટોલ નાકું ધમધમી રહ્યું છે, અરજી કરેલી છે, છતાં અત્યાર સુધી એક્શન કેમ નથી લેવામાં આવ્યા?
આટલી બધી એની સર તાકાત છે કે પ્રશાસનની સામે ખુલ્લેઆમ આ રીતના ટોલ વસૂલી શકે?
નહીં, એવા કોઈ વસ્તુ નથી. એ જ્યારે જે મેં આપને વાત કરી એ પોલીસ પ્રશાસન એના જ માટે આપને સામેથી ફરિયાદી બનીને અને તમામ લોકો
આટલા સમય
સમય થયા.
આપ એક એક જણા વાત કરો.
આટલા સમયથી આ ટોલ નાકું ધમધમી
મીડિયામાં આજે અહેવાલ આવ્યા સવારથી અત્યાર સુધી, શું આ બાબતે મીડિયામાં અહેવાલ આવ્યા પછી આ ફરિયાદ કરી છે કે પોલીસ અગાઉથી જાણકાર હતી?
નહીં, પોલીસને આ બાબતના ઇલીગલ તરીકે ત્યાંથી ટોલ ઉઘરાવવામાં આવે છે અથવા લોકો પાસેથી પૈસાની ઉઘરાણી કરવામાં આવે છે એવી માહિતી નહીં હતી. આ એક આલ્ટરનેટ રસ્તો ત્યાંથી બનવામાં આવેલા છે એ બાબતની જાણ કરવામાં આવેલી હતી અને જે તે વખતે જે પ્રમાણે સાહેબે વાત કરી કે એ હાઈવે ઓથોરિટીના સંકલનમાં રહીને આ રસ્તા બંધ કરવા માટે એને જે પણ support જોતા હશે એ માટે આપણે સામેથી કાર્યવાહી પણ કરી.
વ્હાઇટ જે સિરામિક છે, વ્હાઇટ હાઉસ, એ જયરામભાઈ પટેલના પુત્રના નામે છે, જે ઉમિયાધામના સંસ્થાનના પ્રમુખ છે. તો શું આમાં એવું રાજકીય મુદ્દો પણ હતો કે શું હતું?
નહીં, એ મને ખરેખર ખ્યાલ નથી કે એના માલિક કોણ છે અને એના સાથે કઈ સંસ્થા સાથે જોડાયેલા.
સાહેબ, અત્યારે જે 5 જણાની સામે, સાહેબ, અત્યારે જે 5 જણાની સામે ફરિયાદ થઈ છે એમાં કોણ કોણ છે એવી કઈ પ્રાથમિક વિગત તમે મેળવી છે ખરી? આ જે 5 જણા છે એ કોણ છે જેની સામે નામજોગ ફરિયાદ છે?
એ પૈકી જે ત્રણ લોકો છે, એ ત્રણ લોકો જે આ વ્હાઇટ હાઉસ સિરામિક પાસેથી જે કારખાનાના અંદરથી રસ્તો બન્યા છે એ અંદર આ પ્રકારની પ્રવૃત્તિ સાથે સંકળાયેલા હતા. આ ત્રણ લોકોના નામ છે અને સામેથી જે વઘાસિયા ગામમાં જતા રસ્તા ઉપર પણ આ પ્રકારની પ્રવૃત્તિ સાથે જોડાયેલા હતા. બે નામો આ ગામ માટે છે.
સર, ત્યાંની સ્થાનિક પોલીસ છે એ અજાણ હતી, કેમ કે 1.75 વર્ષથી એક ટોલ નાકું હાલતું હતું ને એ તો ઘણા વર્ષો 3 ટોલ નાકા કુલ ચાલે છે સર, 3 ટોલ.
આ જે સમયગાળો આપ કહો છો, આપ જે સમયગાળો કહો છો એ સમયગાળો ખોટો છે પહેલી વાત. અને આ પ્રકારની જે મેં પહેલાં વાત કરી એ આલ્ટરનેટ રસ્તો ત્યાં ઉપલબ્ધ છે. આ બાબતના એના જે પણ support જોતા હતા પોલીસ દ્વારા આપવામાં આવેલા છે. એને ટોલ ઉપર અથવા ટોલના બાજુમાં કોઈ બાંધકામ કરવા માટે જ્યારે પોલીસ પ્રોટેક્શન માંગવામાં આવે છે એ પણ એને આપવામાં આવે છે.